જમવા પધારો દશામાં આજમાં મારી ઝૂંપડીએ. જમવા પધારો દશામાં આજમાં મારી ઝૂંપડીએ. લાડુ જમાડું દશામાં આજમાં મારી થાળીમાં. લાડુ જમાડું દશામાં આજ મારી હોનાની થાળીમાં. જમવા પધારો દશામાં આજમાં મારી ઝૂંપડીએ. પાઠ પૂરો દશામાં આજમાં મારી ઝૂંપડીએ. જમવા પધારો દશામાં આજમાં મારી ઝૂંપડીએ. જમવા પધારો દશામાં આજમાં મારી ઝૂંપડીએ.
એ બોલો દશામાની જય.
જય.
એ ફૂલી બટા, આ દશામાના દોરા હું પેલા રહેતોય નતો, દશામાને હું માનતોય નતો, પણ દશામાને એક ખેલ મને વિતાર દીધી ને પછી હું દોરા રહેવા માંડ્યો ને દહે દહ દી રહ્યો હું. આજ તો પહેલો દિવસ છે.
સરપંચ, તમારી હાચી વાત છે. આ બાયું છે ને આમથી વરત ન રહેતી દશામાના. માગો ધન આપે વી દશામાં.
હા, હાચી વાત છે. આ દશામાના દોરા આવ્યા ને પછી તું સરપંચમાં આવ્યો.
દશામાં છે ને બધાયનું કામ હરખું જ કરે.
આમ જો,
હા,
આમ જો ટપુ કાકા, હું શું કહું છું, હું જ્યાં લગી જીવું ને ત્યાં લગી મારે દશામાના વ્રત રહેવા છે.
શું? હા હા, તે તમતાર રીજે, કાંઈ વાંધો નહીં. એ હવે આ મૂર્તિ તો ખોલો આપણે.
એ સરપંચ, આમ જો, અત્યારે છે ને મૂર્તિ ન ખોલાય. હજી છે ને ભુવાય ના હાય દશામાના. એ ભુવા આવે ને પછી મૂર્તિ ખોલે ને એટલે પાઠ છે ને હારો પૂરાય.
એવું છે?
હા, એટલે ત્યાં લગીન છે ને મૂર્તિ જ ના ખોલવાની.
હા, હારું લ્યો. એ હા.
આવો આવો દશમાવડી રે, પૂર્યો તમારો પાઠ, દર્શન દેજો દશમાવડી રે, જોઉં તમારી વાટ. મારે પૂજવા જાવું હે અને આ હુતા હે, પણ પૂજીશ ને તો ના જ પાડશે. એન કરતા હે ને સાની માની પૂજી આવું.
હે હે, ઊભી રે, ઊભી રે. સાની માની પૂજવા જા. હે, કોને પૂજવા જા?
પણ મેં દશામાના વ્રત રહું તો પછી મારે પૂજવા જાવું હે, સામે જ છે મંદિર.
હવે દશામાં વાળીની ક્યાં થા ધંધી નો કરીને પૂજવાની દીકરીઓ થાવ છો. અને આ મારા દીકરા ઢોલકી કયા લઈને મંડાણા છે ડબક ડબક?
એ સામે દશામાની સ્થાપના કરી હે ને ત્યાં વાગી હે.
અંદર ગઈ શાય ન જવાનું, હમણે એ બધા નેઠે પાડ દઉં રે, તું આજ મૂકું નહીં. આયા મારા ઘરે મારા બંગલામાં દેકારો કેવો થાય?
અરે પણ દશામાના વ્રતમાં એવું ન બોલાય,
તું અંદર ગઈ, મારી સામું બોલવાનું જ નહીં. આ કઈ દશામાં નથી નાખી ગયા દાણા. આ બધું રાતને દી મહેનત કરીને કમાણો છો.
એમની કૃપાથી જ થાય.
હવે મૂકી ભાઈ, અને શાય વરત બરત વેચી નહીં, સમજી લીજે, ન ટાંગા બાંગા ભાંગી નાખી બધું બે ઘરમાં. મારા દીકરા કયા ઢોલકી લઈને મંડાણા?
મારો મગજ જાય છે. આ તો બાયડી સમજો, બાયડી છે, નકર આમ થાય ગામના ને મારી મારી તોડ નાખું.
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, હો મારા દશામાં તમ દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, હો મારા દશામાં તમ દર્શન ક્યારે આપશો? મીનાવાડા દૂર છે, જવાની જરૂર છે, હો મારા દશામાં તમ દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, હો મારા દશામાં તમ દર્શન ક્યારે આપશો?
એ બોલો દશામાની જય.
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 એ આ ભુવા ક્યારે આવશે ફૂડી બટાવે?
એ હમણે આવશે. એને છે ને આજ પેલો દિવસ છે ને એટલે નાતા આવશે, એટલે મોડું થઈ ગયું છે. આજે એને છે ને કેટલું કામ હોય.
હા ઈ વાત હાચી. લ્યો
એ ટપુ કાકા, હું તમને શું કહું છું, આજ તો છે ને દશામાનો પેલો દિવસ છે, તો તમે પ્રસાદી ન લાયા?
શું?
આજ તો તમારે લાવવી પડે.
એ હા લે, એ તો હું ઘરે ને ઘરે ભૂલી ગયો ફૂડી બટા. એ અહીંયા લાવવાનું ભૂલી ગયો સૌ.
એ જો હું લેતો તમારે ઘરે.
એ તને નહીં જડે, ઉભો રે, મારે જ જવું જોઈશે લેવા.
હે?
એ આ તું અહીં બે, હું હમણાં આવું પાછો. હાલો.
એ ગાયો ઘા આવજો હો, નકર હમણે ભુવા વી આવશે દશામાના.
એ આ
ઘડીક છે ને અહીંયા બેહી એટલે છે ને ટપુ કાકા હમણે વી આવે પ્રસાદી લઈને, પછી છે ને પાઠ પૂરી નાખો છે, તા તો ભુવાય વી આવશે.
હા.
એટલે મારા દીકરા ડબ ડબ હારી પટના મંડાણા છે હો. જો જો મારો દીકરો ડેલો ઈ નો ખોલે ને ખખડે મારો. આવડા ને મારે જાવું જોઈશે. આવડા આમ નહીં બંધ કરે. આ
એટલે પણ શું રાયડું પાડ પાડ કરો હો? દશામાના વ્રત હાલે હે તો ઈ તો ગીત ગાય છે તે 10 દિવસ તો દશામાના.
દહ દીમાં મારો ડેલો ડેલો બધું ભાંગી નાખશે. અને હા ભાઈ, તારે કાંઈ બોલવાનું જ નહીં, ઘરમાં ગઈ સૈની મની.
અરે પણ કોઈ આ નો બજાય. આ તો આખું ગામ દશામાના વ્રત રહેતું હોય તો પછી નો એમના ઘરે સ્થાપના હોય તો ગીત ગાય.
जो आदमी बातों से नहीं मानता उसको लाठी से समझाना पड़ता है. તું સાની માની ઘરમાં ઘર, મારે અહીંયા જવું પડશે ને આ ડેલા આ બંગલો મારો એ દેકારો કરશે ને બંગલો હેઠો પડશે.
શું કરવું એની માને, આ માનતા જ નથી. હા, કોઈનું ડાયલોગ તો એવા મારે જાણે સાઉથ મૂવીના ગુંડા હોય.
શા મૂકી હતી મેં પ્રસાદી? આ રહી જો, અત્યારે જ મૂકી હતી, નકર કૂતરા ખાઈ ગયા હોત. આ દશામાની લીલા અપરંપાર છે. બોલો, હું કાંઈ ને ઝૂંપડીમાં રહું છું, મારી પાસે વાડી નથી, તોય બોલો સરપંચમાં ફોર્મ ભરાવીને તો હું જીતી ગયો. લાય હવે ઓલા બધા મારી વાઈટ જોતા, લાય કાંઈ કાંઈ લો.
ચાર ચાર ધામણીમાં દશા માની આરતી, ચાર ચાર ધામણીમાં દશા માની આરતી. પહેલી આરતી ચોટીલામાં, બીજી આરતી રેશમિયામાં, ત્રીજી આરતી મોડાગઢમાં. ચાર ચાર ધામણીમાં દશા માની આરતી, ચાર ચાર ધામણીમાં દશા માની આરતી.
એ એ એ બંધ કરો આ બધું. હું કેરું ના ઠપ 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 મંડાણા છો? હે
એ આ છે ને દશામાના વ્રત છે ને, તે દશામાનો અહીંયા પાઠ પૂરવાનો છે, એટલે અમે છે ને દશામાની ધૂન ગાઈ છે.
આલે ધૂન બૂન રહીને આયા નહીં ગાવાય. ઘર ભલે તારું હોય, દેકારો થાય મારા ઘરે, અને આયા તારે માણા નહીં ભેગા દાદા કરવાના.
એ માણા તો આવી ગયો હો માર ભાઈ.
હાલે તને વચમાં બોલવાનું કીધું કહીએ બંધ થઈ ગયે ને ઢોલકી બોલકી ગોતું નહીં જડે.
એ
હા, મારા જેવો કોઈ ભૂંડો નહીં હોય. અને સમજો, સાંભળી લે, તારા ઘરે માણા ભેગા ન કરતી નહીં. અને સમજો, તારો ડેલો ખોલે ને બંધ કરે છે ને મારા ડેલાને થડકા આવે છે.
એ
આ તો તારે છે ને હુઈ જવાય ને, આ તો છે ને દશામાનો પાઠ પૂરવાનો છે.
પણ તમે મૂંગી મર હુવા દેવા જોઈ ને, ડબ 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 ડબ.
પણ થોડાક દી ગામમાં રખડવા વહી જવાય.
હાલે તને કોઈએ બોલવાનું કીધું?
ઓય બાપા,
બોલતી નો ને કોઈ દી હામું. હાલે આ બધા પાંચ બાર જીના તે પૂજા હોય ના બધું આ બંધ કરી દીજે, નક ઉપાડીને ખાડમાં નાખેવી.
એ પાપ લાગશે કાકા.
હા, એટલો બધો અભિમાન ન કરાય.
કોને કોને? મને ભલે પાપ લાગે, મને ભલે કોટ કાઢે, પણ મેં કીધું સાંભળજો, હવે આ ઢોલકી નો વાગવી જોઈએ અને દેકારો ન થવો જોઈએ, નકર આ બધું ઉખાડીને નાખેવી ખાડમાં, પછી નો કેતી ના. હું સમજી લીજો, મારા બંગલે દેકારો થાવો જ ન જોઈએ, એટલું યાદ રાખજો. હવે વગાડજો લ્યો, ખબર પડે આવું પાછો ન કરે.
ગોબરા, હવે શું કરશું
તાર બાપા નો વગાડાય. આ હમણાં પાછો આવે તો વગાડી તો.
બોલો?
હે
ટપુ કાકા ના આવવા દો પછી.
હા.
મારેથી કેવડી મોટી ભૂલ થઈ ગઈ બોલો, પરસાદી ઘરે પડી રહી. ઓલા ભુવા આવી જાય છે ને બધા મારી વાટે બેઠા છે. લાય મારે કાંઈ કાંઈ જવું દેશે. આ શું ધોકો લઈને ફરે છે એની માને. એ ઉભો રે તીલા.
શું છે સરપા?
એટલે આ કોઈ હારે બાત તો નહીં. આ દિવસ સારો છે, દશામાનો પેલો દિવસ છે. શું આ?
કઈ દશા માનો દિવસ પેલો તમારે છે, મારે કાંઈ લેવા દેવા નહીં.
હા પણ તારે કાંઈ લેવા દેવાના હોય તો ગામમાં કોઈ હારે બાત તો નહીં. શું?
હો નીકળ, તારો ધંધો કરતો એ કઈ.
હા હા જવા દે.
અને હા ભાઈ, બહુ ભક્તિ ન કરતો, તને કાંઈ દશામાં અહીંયા સરપંચ નથી બનાવ્યો,
એ ભલે મને ભલે ગમીને બનાવ્યો, તને કઈ વાંધો છે?
એ આપણો સપોર્ટ હતો, સમજી લીજે.
હા વેતો થા જા. મારા દીકરા ગામમાં કેટલાક છે એ જ નથી ખબર પડતી. શું કરવું? લાય હું તો હેલો હવે.
અરે બાપ, ડેલી ખકડી લગભગ પાછો આવ્યો. બોલ પૂરી વગાડ્યું નથી તોય આવ્યો.
બોલો શું કરવું એનું?
હા ટપુ કાકા
એટલે કેમ ઢોલકી બોલકી બધું બંધ છે ગોબરા?
થઈ જ જાય ને બંધ તમારું બાપ.
પણ આજ તો પેલો દિવસ છે કાકા, રાજી ખુશીની ઢોલકી વગાડવાની હોય, તમે બંધ કરો છો વગાડ.
એ વગાડવી જ તી.
તે શું થયું તો?
આ પાડોશી નો રહ્યો ઓલ્યો મગનો મહણિયો આવ્યો ધોકો લઈને કે વગાડતા નહીં ને એક પાટું એ કે બધું ઉડાડ નાખી એમ કીધું.
હા, ધોકો લઈને આવ્યો,
હા
ના પાડી ગયો.
હા
એની પાસે પૈસા છે ને એટલે માજો પૈસાનો ઘમંડ કરે છે ને ઈ.
હા, બે પાટા જ મન ઠોકી લીધા. બોલો
પણ અત્યારે મને હામું જડ્યો એમ તો.
ધોકો લઈને જતો હતો ને તે આજથી ને જ ગયો ઈ.
હા, ધોકો લઈને જતો તો
ટપુ કાકા આમ જો દશામાનો પાઠ પૂરવાની ના પાડી કા.
હા
ના પાડે છે.
હા
મારે એને જઈને સમજાવો તો છે, નકર આ દશા માર્યા ને એને નડશે. એ હાલ બટા ઊભો થાય, હાલ ઇન પાસે જવું આપણે.
હે આમ જોવો ટપુ કાકા, તમે બે જાઓ, હું શનિ આ દિશામાં ધ્યાન રાખું. આ તમે પરસાદી લાયા ને કૂતરા બૂતરા ખાઈ જાય છે તો.
હા, ઈ બટા વાત થાય છે રે.
હા જાઓ તમે બે.
એ ભૂલ બટા ઊભી થાય તું. એ મારી હારે હાલીને સમજાવવા જાવો છે.
એ હાલો,
એ હાલ નો શું માને, હાલ પાઠ તો અહીંયા જ પૂરવાનું થાય છે આપણે.
સાચી વાત ટપુ કાકા, સમજાવજો સમજીએ તો, નક્કી મારો દીકરો નકતો નથી સમજ્યો, પૈસાનો પાવર આવી ગયો એને. બોલો.
હા હા, હવે કેવા ઢોલકી થમથમ કરે છે, મૂકું નહીં કોઈ સારે મંડાણા તા પણ લે. હા હા, એ ક્યાં મરી પાણી પા, ગરમી સડાઈ દીધી. આવા પાડોશી હોય ને મને જરીએ સેટિંગ નો આવે, પણ શું કરું, મારા બાપાનું ઘર છે ને. પાણી લાય.
પણ તમે રાયડું ન પાડ પાડ કરો ને.
આ હા હા, હું રાયડું પાડું તને રાયડું લાગે છે? કરતી હોય કઈ. એ એ એ આને શું થયું? હે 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 એ ગામના કોક દોડો, એ ગામના, એ હે ઊભી થા, શું થયું તને? એ ગામના કોક દોડો,
આ મગનાને જઈને એને સમજાવવો જોઈશે, નકર દશામાનો પાઠ પૂરો નહીં દે આપણને.
એ હાલો કયો કા.
એ ઊભી રે તો, આ રાયડું કોણ પાડે છે? આ મગનો રાયડું પાડતો એવું લાગે છે. હાલ તો થોડ તો.
એ તને શું થયું? એ ગામના દોડો, કોક તો દોડો. એ તને શું થયું? ઊભી થા. એ ગામના કોક તો દોડો.
એટલે શું રાયડું પાડે?
જલ્દી કઈક વાહન ગોતતા હું મારી બાઈની દવાખાને લઈ જાઉં છું.
કા પણ થયું શું?
ઊભી હતી ને પડી છે, કઈક થઈ ગયું. આ ઊભી થા. આ બધું શું થયું છે?
એ હજે થઈ જશે. શું આ તારો બંગલો રહ્યો ને એ વયો જશે.
કા
એ દશામાનું તું અપમાન કરીને આવ્યો છો ને?
એટલે
એ મારે શું કરવું જોઈશે ઈ કયો મને, આને ઊભી કરો પેલા.
એ તું દશામાનું અપમાન કરીને આવ્યો ને એટલે તારી વહુને આવું થાય છે. તું માફી માંગી લે દશામાં પાસે.
એ દશામાં મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. આ થોડોક હું પૈસાના ઘમંડમાં બોલી ગયો, ન બોલવાનું.
એમ નહીં હાલે, તારે દશામાનો પાટ અહીંયા પૂરો દેશે તારા ઘરે. શું?
મારા ઘરે?
હા,
મારા ઘરે પાઠ 10 દીનો નહીં 20 દીનો પૂરીશ, પણ આને પેલા ઊભી કરો. એ ઊભી થા.
એ દશામાને યાદ કરો. એ દશામાં,
એ દશા માં ઊભી કરો, તમે કયો એમ હું કરીશ. એ દશામાં,
એ દશામાં, જય દશામાં.
અરે જય દશામાં, જય દશા. એ ઊભી થઈ ગઈ, ઊભી થઈ ગઈ મારી ભાઈ. એ તને શું થયું? હે,
મને ખબર ન રહી.
તને ખબર નહોતી? હા, આ બધો વાત મારો જ છે, આ મારા લીધે જ થયું.
બધું તારા લીધે જ થયું છે. તને થવું છે પણ તારી બાયડીને થાય છે હવે તો.
સમજો, આ બધું છે ને મારા લીધે જ થયું. આ બધું મને થવું જોઈએ પણ મારી બાયડીને થયું.
હું તમને નથી કહેતી દશામાનું અપમાન ન કરો.
હાસુ તાર હાસુ, આ દશામાં દોરા રહેતી હતી, મેં ના પાડી. સમજો, હવે દશામાના દોરા હું રહીશ અને ઘરે પાટ પૂરો. આ મેં આ સરપંચને કીધું ને એટલે તું ઊભી થઈ એટલે. અને દશામાની હાંસડી ગામમાં કોઈ પણ હોય ને એવડી હું લઈને આવું છું. અને ગામમાં બધે કહી દીજે કે અમારા ઘરે પાટ પૂરવાનો છે. ટપુ કાકા, આ ધોકો મારા હાથમાં ખોટો લેવાઈ જાય છે.
હા,
સમજો, મારા ઘરે પાટ પૂરવાનું રાખી ફૂલી તારા ઘરે નહીં આવું, મારા ઘરે હો.
એ હો,
હાલો બધું આયા લઈ આવો અને હું મોટી હાંસડી લેતો હું દશામાં. દશામાં હવે હે ને મારા ઘરે આવા વિકટ ન આવવા દે. હાલ હું જાઉં છું, તું બધી તૈયારી કર.
એ હાલ ફરી બટા આપણે ઘરે.
એ હાલો.